તો જય માતાજી મિત્રો, હું છું વિક્રમ ઠાકોર અને તમારું મારી યુટ્યુબ ચેનલ સીનુ ડિજિટલ ચેનલની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, વાત કરીએ આપણે આજે ઈંટોની કે આપણે આજે કેટલી ઈંટો બનાવી છે. મિત્રો, લગભગ રાત્રે આજે ત્રણેક વાગે ઉઠી અને લગભગ સતરાસોથી અઢારસો જેવી ઈંટો નીકાળી છે. તો મિત્રો, આવું કામકાજ કરવાનું ચાલુ છે અત્યારે કે રોજની સત્તરસો, અઢારસો ઓર એ બે હજાર પણ કાઢી નાખીએ છીએ. તો મિત્રો, આવી જ રીતની ઈંટો પડી છે બધી એક અને અત્યારે હાલની અંદર આજ પાડી. મિત્રો, આપણે થોડોક આગળ પ્લોટ બદલાવાનો છે, કારણ કે અરે પ્લોટ આપણો પૂરેપૂરો ભરાઈ ગયો છે. અને હવે આપણે આગળ તમને બતાવું છું હું વિડીયાની અંદર, જોતા રહેજો. તો મિત્રો, અરે સપોર્ટ આ પૂરેપૂરો આપણે એક, દો ને ત્રણ, અરે પ્લોટ આપણે ત્રણ દાડાની અંદર ભર્યો છે. એટલે આપણી પાસે પાંચ પ્લોટ છે. તો બીજા પ્લોટ તમને બતાવું. તો મિત્રો, જે બે પ્લોટ સામે છે, જે આ છે આપણો બીજો પ્લોટ. મિત્રો, એ પ્લોટની અંદર આજે ઈટ કમ્પ્લીટ સુકાઈ ગઈ છે, એટલે હવે આપણે એને આજે એનો ગારો બનાવવાનો છે, કારણ કે ઈટ સુકાઈ જાય, ઉપડી જાય પછી એનો ગારો બને. તો મિત્રો, દેખતા રહેજો અમારા વિડીયાની અંદર. તો મિત્રો, આવી રીતનું કામકાજ ચાલુ છે. આ પ્લોટ છે એ બીજા ભાઈનો હતો, ત્યારે એમપીવાળા આવ્યા હતા કામ કરવા માટે, તો થોડી સીટ બનાવી निकल गए हैं अभी। और उस भाई का इधर रहते थे, मेरी सामने रहते थे, वो चला गया है अभी। और ये उसका प्लॉट था।
તો મિત્રો, આવી રીતનું કામકાજ ચાલુ છે અને જોતા રહેજો અમારા વિડીયાની અંદર. હું તો મિત્રો, એમાં જે આપણે આજે કામ કરવાનું છે પ્લોટ તમને બતાવી દઉં. મિત્રો, જો આપણે આજે આ પ્લોટની અંદર કામ કરવાનું છે. મિત્રો, આ પ્લોટની અંદર આપણે જે આ ઈંટું કમ્પ્લીટ બધી સુકાઈ ગઈ છે. હવે આ ઈંટને લઈને અહીંથી ઉપાડી અને આપણે આને અહીં રાખવાની છે. આખી ઈંટો ઝાંઝરાની અંદર લાગી જાય પછી આનું કામકાજ આપણે માટી પલાળવાનું. હજુ માટી ખોદવાની બાકી છે, કારણ કે ઓલા પ્લોટની અંદરથી આપણે હાલ જ કામ કરી અને આવી ગયા છીએ અહીં. મિત્રો, હવે જે આ માટી છે એને અહીંથી ખોદી અને થોડી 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 પાવડાથી કાપી અને ધોરિયાની ખોડ આપણે નાખી દેવાની છે. કમ્પ્લીટ થઈ જશે, એનું ધોરિયા જેવું બની જાય એટલે આપણે ગારો પલાળવા માટે રેડી થઈ જશે. પછી આપણે આ પાઇપ પડી છે, ત્યાં ત્યાંથી આપણે મશીન ચાલુ કરવાનું છે. મશીન ચાલુ કરશે ત્યારે અંદર પાણી આવશે. તો મિત્રો, મશીન થોડુંક દૂર છે. મશીનની અંદર એક કૂવો ગાળીને એનું પાણી નીકાળ્યું છે, એટલે હું તમને બતાવી દઉં કે આપણું મશીન ક્યાં છે. ઓર આ બધી ઈંટો પડી છે. ઓર હું તમને મશીન બતાવું કે આપણું મશીન કેટલું પાણી કાઢે છે. તો વિડીયોમાં લગે રહો. મશીન મિત્રો છે મોટું, પણ પાણી માપે કાઢે છે. શું કે આપણે ગારા માટે પાણી ઓછું જોઈએ એટલે બહુ પાણીની જરૂર પડતી નથી, એટલા માટે બહુ વધારે ફાસ્ટ હાંકવા જાય તો ત્યાં રેલમસેલ થઈ જાય, એ પણ ના ચાલે. એટલે ગારો કમ્પ્લીટ આપણે બનવો પડે, થોડું થોડું પાણી આવવું પડે એવી રીતનું જોવું પડે. ફાસ્ટમાં પછી ના ગારો પલળે કે નહીં કાંઈ. તો આ છે આપણું મશીન. અહીં પાણી ચાલુ કરી આપણે અહીંયા આવી જાય, થોડુંક દૂર છે. અને આ થોડુંક આપણે જો મિત્રો, એ આ થોડુંક સેક્સી છે ને બહુ પાતળું, એનું કારણ કે પાણી ઓછું જોઈએ એ માટે. અને આ આપણો ભર્યો બખબખાઈને કૂવો પૂરો હે, પાણી જળાધાર ફૂલ પાણી છે મિત્રો. તો મિત્રો, બસ આજના લીએ માટે આટલું જ. તો મિત્રો, અમારી સિનુ ડિજિટલ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયાને લાઈક કરી અને શેર કરજો. તો જય માતાજી મિત્રો, અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા હો મિત્રો. જય માતાજી.